જુઓ મિત્રો, ગાડી આવી ગઈ છે. ઓન ડ્યુટી નથી, ઓફ ડ્યુટી છે, બરાબર છે. આજે આજે આપણે એક વાત કરવાની છે મિત્રો. હું તમને બતાવું છું સ્ટેરિંગ ઉપર ચડીને કઈ ડ્રાઈવરોને તકલીફ પડે છે. આહ. આહ. તો હવે આપણે આ ડ્રાઈવર સીટ પર બેસી ગયા છે, બરાબર છે. હવે તમને બતાડું છું, ડ્રાઈવર જ્યારે ડ્રાઇવિંગ કરતો હોય ત્યારે તમે જોઈ શકો છો, અહીંયા એને સાઈડ ગ્લાસમાં ખાલી આટલું જ દેખાય છે, બરાબર છે. હવે અહીંની વાત કરું છું હું. અહીંયાથી પણ જોઈ શકો છો કે ડ્રાઈવરને કેટલું વિઝિબલ થાય છે. તો ડ્રાઈવરને આટલું જ દેખાય છે અહીંયાથી પણ. તો હવે જે જગ્યા ડ્રાઈવરને અહીંયા સામેથી દેખાય છે, આ સાઈડ ગ્લાસ દેખાય છે, બરાબર છે, અહીંયાથી આ રીતે દેખાય છે. હવે જે હરિભાઈનું એમ કહેવું છે કે જે જગ્યા અમને નથી દેખાતી એને blank spot કહીએ છીએ અમે. તો હવે અમારા ડ્રાઈવર લોકોની વેદનાઓ એવી હોય છે કે જનરલી જેટલા પણ આવતા જતા નાના વાહનવાળા છે, ટુ વ્હીલર, ફોર વ્હીલરવાળા છે, તો એમને અમારે ખાસ જણાવવાનું કે તમે થોડું ધ્યાનથી ઓવરટેક કરો મોટા વાહનને, કારણ કે જ્યારે પણ અમે અહીંયાથી જેટલું પણ વિઝિબલ થાય, બરાબર છે, એ જ અમને જોઈ શકીએ છીએ અને બ્લેન્ક સ્પોટના કારણના લીધે શકતા નથી. પછી તમારો જ્યારે ઓવરટેક કરો છો ત્યારે તમે એવું કહો છો કે ભાઈ, કેમ મને દબાઈ નાખ્યો, કે કેમ દેખાતું નહીં, આંધળો છું. ભાઈ, અમે આંધળા નથી હોતા. એમાં એવું હોય છે કે જે જગ્યા અમને નથી દેખાતી, બ્લેન્ક સ્પોટના કારણે અમે ડિસિઝન લઈએ છીએ અને જ્યાં ડ્રાઈવરને જગ્યા દેખાય ત્યાં ટ્રાફિકમાં એ નીકાળવાનો પ્રયત્ન કરે છે, બરાબર છે. હવે મારું એક બીજું એક કહેવું છે કે જ્યારે પણ આ જે સાઈડ તમને અમારો ચહેરો દેખાય, બરાબર છે, આ સાઈડ ગ્લાસ છે, બરાબર છે, આ સાઈડ ગ્લાસની અંદર જ્યારે પણ તમને અમારો ચહેરો દેખાય ત્યારે તમારે સમજવું કે ડ્રાઈવર તમને જોઈ રહ્યા. જ્યારે અમારો ચહેરો નથી દેખાતો તમને સાઈડ ગ્લાસમાં, ત્યારે જોઈ વિચારી અને શાંતિથી ઓવરટેક કરવા વિનંતી.
બસ, બીજું કંઈ કહેવું છે નહીં. તો હરિભાઈની નાની વાતમાં તમને ગમી કે ના ગમી, કોમેન્ટ કરવા વિનંતી. ચલો મળીએ. જય માતાજી, જય હિન્દ. શાંતિથી ડ્રાઇવિંગ કરીએ, સેફ ડ્રાઇવિંગ કરીએ અને બધા ખુશ રહીએ. કેમ કે નાની નાની વાતો, નાની નાની ભૂલોના લીધે બહુ મોટી દુર્ઘટનાઓ ઘટી શકે છે. તમારે પણ ફેમિલી છે, અમારે પણ ફેમિલી છે. કોઈને મારવાની કે કોઈ જાણી જોઈને એક્સિડન્ટ કરતું નથી. નાની નાની ભૂલોના લીધે એક્સિડન્ટ થાય છે, બરાબર છે ને? તો આ વાતો તમે ધ્યાનમાં લેવા વિનંતી. બીજું તો કાંઈ નહીં. ચલો, હરિભાઈની મોજ સાથે ફરી એક નવી વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.